નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ kesariya_hanumanji_medan પાસેના મેદાનમાં વરસાદનું પાણી ભરાતા ગંદકી અને મચ્છરની સમસ્યા પેદા થઈ છે. kesariya_hanumanji_medan પાસેના મેદાનમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા કાયમી છે. આ સમસ્યા અંગે સ્થાનિક લોકોએ માહિતી આપી હતી.
પાછળ ગ્રાઉન્ડ છે ને આ વરસાદ આવ્યો એનું કેટલું બધું પાણી ભરાણું છે ને બધું બહુ ગંધાય છે, પાણી વાસ મારે છે અને કંઈ નિકાલ કરતા નથી. અમે આ જ્યારે રોડ બન્યો ને ત્યારે અમે કીધું હતું કે તમે આ પાણી જાય એવો રસ્તો રાખજો, તો એ લોકો એમ કીધું હતું કે આ વાંધો નહીં, ત્યારે ન કર્યો. અને પછી એ લોકોએ એમ કીધું કે જ્યારે ચોમાસું આવે ને ત્યારે અમે તમને કરી દેશું. તો અત્યારે કોઈ કાંઈ જવાબ દેતું નથી. અમે બધે ફરિયાદ કરી જ હોય મ્યુનિસિપાલિટીમાં ને બધે, કોઈ અમને જવાબ આપતું નથી.
મેદાનની અંદર પાણી ભરાઈ જાય છે, એના માટે ઘણી વખત રજૂઆત લેખિતમાં કરી છે, મ્યુનિસિપાલિટીમાં કમિશનરે કરી છે, રોડ વિભાગમાં કરી છે, ગટર વિભાગમાં કરી છે, પણ બધા એમ જ કે ચોમાસું આવે ત્યારે હરખું કરશો. ચોમાસામાં આવે ત્યારે એકાદ વખત ઓલો જેસીબી લઈ અને નીક કરીને પાછા વયા જાય, પણ કાયમી ઉકેલ લાવતા નથી.
મહાનગરપાલિકા દ્વારા આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી સ્થાનિક લોકો દ્વારા માગણી કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂરના જાબાઝ જવાનોને રક્ષા કવચ. માતૃભૂમિની રક્ષા કરતા આપણા ભારતીય જાબાઝ જવાનોની રક્ષા કવચ નિમિત્તે અને ઓપરેશન સિંદૂરમાં વીરગતિ પામેલા ભારતીય વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્થે શ્રી હનુમાનજી મહારાજની આરાધના રામ દરબાર, શ્રી ગોળીબાર રામ દરબાર પરિવાર, bhavnagar. તારીખ સત્તર પાંચ બે હજાર પચીસ શનિવાર, સમય સાંજે છ થી આઠ ત્રીસ, સ્થળ શ્રી ઝાંઝરિયા હનુમાનજી મંદિર, અધેવાડા, bhavnagar. આપણા નીડર અને નેક રાષ્ટ્રપ્રેમી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને શ્રી હનુમાનજી મહારાજ રાષ્ટ્રહિત માટે સદાય શક્તિ આપે. સૌજન્ય કોમલકાંત શર્મા, લીલા ગ્રુપ, bhavnagar.